હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ બધા એને ભેગા થઈ ગયા. આપણે ક્યાં જવાનું છે બાબુભાઈ?
કમળાપુર ગાંઠિયા ખાવા.
હા, જો
અમારે આવવાનું છો.
અમારે આવવાનું છે.
અમારે આવવાનું છે.
આ બધા ભાઈઓ છે, એ બધા ગાંઠિયા ખાવા જવાનું છે, લઈ જઈશો ને?
હા, હવે હાલો.
બિલ કોણ દેશે?
બિલ તો હું શું.
છે. તમે એક દીશો એટલે?
અમારે ક્યાં ઉપાધિ છે?
આ આપણે ભાન પૈસે દેવા જ રાખ્યા.
હા, મારી પાસે એક રૂપિયો નથી, પછી ન કહેતા આપણે.
ભાઈ આપણે ઝલાભાઈ શું લેવા રાખ્યા રે?
પૈસા જ છે આપણી પાસે.
તો હાલો હવે આપણે એને નીકળવી.
હા, આવવાનું આવવાનું.
આવવાનું હોય ને તમારે? હા, અમારે એક નવા ભાઈ આવ્યા છે.
હલો ગાંઠિયા ખાવા.
ફાઇનલી આપણે બાકાજી કે બાકાજી કે બોલાવતા બોલાવતા ગાંઠિયા ખાવા પહોંચી જાય. શું કેવું તમારું? આજ જો હને બાબુભાઈ ને હેને ભૂખ દઈ દેવાની છે ગાંઠિયા ખાઈ ખાઈ. હવે ગાંઠિયા ખાવાના. હવે જોઈએ કેટલાકનું બિલ આવે છે, કેટલાકનું બિલ આવશે?
તમે કેટલું ખાવ એની માથે રે, બહુ ન ખાતા હો.
આ એમ નો ગાંઠિયા ખાવા લઈ જાવ છો હો.
એવું હે?
હા.
માપે માપે ખાજે, 2 કિલો ખાજે, ખાજે ન ખાતા.
2 કિલો જોઈએ હવે કેટલા ખૂટે છે એમ. હવે ખૂટે એ પ્રમાણે ખબર પડે. હવે હાલો જાવી જ ખરા કાક તાહે, હાલો.
ફાઇનલી તો આપણે આવી ગયા છીએ કમળાપુર ગાંઠિયા ખાવા. પછી બાક્કા જીક્કી બોલાવવાની છે. શું કરવાનું છે? તો ફાઇનલી ગાંઠિયા આવી ગયા છે.
ગાંઠિયા ખાવા.
જો બધા ગાંઠિયા.
ગાંઠિયા ખાવા બાકા જીકી.
જો.
બાકા ચીકી બોલે જો.
આ બાજુ જે મતલબ મેન માણસ રહી જશે બાકી. ચીબડા ખાય છે. જો અમારે ભાઈ બેઠા જ સનવાના. હાલો આવી જાવ ગાંઠિયા ખાવા. બાક્કા જીકી બોલાવવાની છે હવે, બાક્કા જીકી.
ફાઇનલ મિત્રો, આપણે હે ને રવાના થઈ ગયા છે અને હે ને અડધી રાત થવા આવી છે અને હે ને એ, જો, અહીંયા કાક છે લા.
એ કાકી.
એ શું હતું? એ રાખો.
રાખો રાખો રાખો.
એ રાખો.
રાખો.
એ ઉભું રાખો, ઉભું રાખો, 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 રાખો. કાક હતું? શું ખબર કાક હતું? કાક હતું લ્યા? કાક હતું? વાહ, અમે હતું કાક. હાલો એ હાલો, બાપ નામ કાક હતું હો.
અરે કાક હતું જ ખરું હો.
કાક હતું હો, કાક હતું હતું હો, ધ્યાન રાખજો.
કાક હરખું નિરીક્ષણ કરજો, મને બીક બહુ લાગે છે.
પેલો વાં જ બેઠું તું હો. જો કાક જો, જો.
મને બીક બહુ લાગે, બીજું કાંઈ વાંધો નથી એમ.
એટલે ના ના.
અરે કાંક હતું ભલામણ.
હા, તું જો, આ અહીંયા જ બેઠું તું જો.
અહીંયા જ હતું કાંક, એ.
જો ના, ત્યારે અહીંયા પાણો હે, અહીંયા જ કાંક હતું જો.
ક્યાં એની પાણો હે? એ પણ બીક બહુ લાગે હો મને.
મને છે.
પણ આ અહીંયા જ બેઠું તું જો અહીંયા. હાલો હાલો.
કાં હે ને હો.
એટલે ના ના, મેં એટલે જોયું તું.
હું કાંઈ ન હોય. એટલે કાંક હતું હોય એટલે.
કાક હતું લે.
એ ના જ બેઠું તું જો. ના, જો જો જો, કાક આવ્યું આવ્યું. જો, હવે એ, જો જોર્યું કાક છે. જો જો, જોર્યું કાક છે. એટલે જો, હું તમને કહેતો હતો ને, જો.
છે પણ કાંક ઈ તો ઓલો વિપુલિયો નથી માનતો યાર.
જો જો.
એટલે છે.
એટલે હે હે, હાસુ હે.
કાંક ભલામણ.
હાસુ હે એલા.
હા, આમ જો એટલે કાંક દેખાય છે એટલે.
જો જો, કાક રહ્યું. એ હાસુ હતું હો.
કાક હતું.
જો, કાક વયું ગયું.
જો કાંક ધબકાય છે આમ.
એટલે આ વયું ગયું. હાસુ, મેં જોયું તું હાસુ.
ચાલ થપકો.
ક્યાં જોયું? એટલે અહીંયા હમણાં હતું.
આ મને લાગે બે. તો આ અહીંયા જ હતું જો. અત્યારે તાત્કાલિક વયું જ ગયું હતું.
હાસુ તમને એટલે વિશ્વાસ ન આવે ભલામણ ભાઈ.
પેલા પેલા જો આ પાણે બેઠું તું, આ પાણે પેલા બેઠું તું, પછી આ રસ્તા કોઈ રહ્યું, આ રસ્તો હે. હવે નાખીને ને મેં આમ કેમેરો ફેરવે ને કાવી ગયું હવે.
પાણામાં ભૂત બે.
અલા, હું ખબર હવે હું હોય, મને એવું લાગ્યું હતું. હા એટલે.
કાંક હતું ભલામણ. હોય ભલે પણ હાસુ હતું. મેં ભાર્યું તો.
આ છોકરા હોતા ને કે જો.
હતું હતું હતું, હામું હતું હામું.
જોવા જવું પડશે હો, મને બહુ
ફાઇનલ નિરીક્ષણ કરવાનું છે આમ. મને તો એક તો બીક લાગે છે મને, હું વચમાં રહું એટલે વાંધો ન આવે ને એમ.
પેલા આ અહીંયા જ હતું અને આ બે સાઈડ વી ગયું તોય ભલે ને આમ વી ગયું તોય ભલે.
આમ હરખું આમ નિરીક્ષણ કરજો એમ, એટલે ઉપાય દઈને.
જો જો, અહીંયા કાક છે જો.
જો આર્યું.
જો આર્યું. ભાગો ભાગો ભાગો, જો વાહ વાહ જાવે. હાલો ભાગો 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 ભાગો, એ ભાગો આવી જો આવે, એ આવે, એ ભાગો ભાગો, એ ભાગો, હાસુ આવ્યું, એ હાસુ આવ્યું, એ, એ, જો, એ એ પકડી લીધો. એલા જાવે, એ જા એ જા, એ જો પકડી લીધો હાસુ જો.
એ જો ધોરો, એ ધોરો, એ ધોરો. હાલો હાલો.
એ જો જો, પકડી લીધો, જો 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 જો
કાક હતું, મને વાયત પકડી લીધું, મને નથી ખબર.
જો જો, જા જાય, એ જાય, પકડો, એ પકડો.
મને બીક લાગે હો ભાઈ.
મને બીક લાગે.
જો.
એ તમને કહેવાય, હાલો એ તમે હારે હાલો.
એ
મને બીક લાગે હો.
નો જવાય એટલે ન્યા નો જવાય.
ન્યા નો જવાય. શું કાક હતું તેઓ આને કાક પકડી હોત ને લીધો તો.
મને પકડી લીધો ત્યાંથી, મને ખબર નથી રહી.
જો એ ભાઈને પકડી લીધો તો અને આમ ગયું છે. હવે શું થાય ને હવે આવે જે જાય એ ખબર નથી હવે હે ને.
એ જો આવે છે.
એ આ આવ્યું.
એ જો આવ્યું.
એ જો જો જો, એ ભાગો, એ ભાગો, એ ભાગો,
એ જો, એ ભાગો, એ ભાગો.
આવે છે.
એ જો આવે કાક.
એ ભાગો.